તથાસ્તુ. દીકરા, તારો ભક્તિભાવ જોઈ હું ઘણી જ પ્રસન્ન થઈ છું.
હે જગદંબા, હે ત્રિકાલી, આપના ગરીબ સેવકને આજ્ઞા કરો માં.
દેવચંદ દીકરા, તું જે જગ્યાએ સૂતો છે હે જગ્યા, હે સ્થાન મને ખૂબ પ્રિય છે.
ધન્ય હો માં, ધન્ય હો માવડી.
દીકરા દેવચંદ, હવે મારી આજ્ઞા સાંભળ. તું કહેતો તો ને કે દર્શન આપ, પ્રગટ થા, પ્રગટ થા, તો લે, હવે હું પ્રગટ થઈ. હવે આ મારી જગ્યાએ આ સ્થાનકે એક મંદિર બનાવ. એવું મંદિર બનાવ જેનો જોટો જગતમાં ન જડે.
જેવી આજ્ઞામાં મનના મનોરથને આશાને પૂરનારી તું સાક્ષાત જગદંબા મારી ભેળી હોય પછી શેની તમા. આજથી આજથી આ દેવચંદ તારી સેવામાં એનું એનું આયખું આપી દેશે માં.
દીકરા, હજી મારી એક બીજી આજ્ઞા સાંભળી લે. મંદિર બંધાઈ ગયા પછી છ મહિના સુધી મંદિરના બારણા ભૂલે ચૂકે પણ ઉઘાડતો નહીં.
જેવી આજ્ઞામાં.
છઠ્ઠા મહિનાના છેલ્લા દિવસે તું બારણા ઉઘાડજે, એટલે તને મારી ભવ્ય મૂર્તિના દર્શન થશે.
ભલે માં.
દેવચંદ, હું તને આ સ્વપ્નમાં કહી રહી છું એ સત્ય છે. સવારે તું ઉઠીશ ત્યારે મારી નિશાની રૂપે શ્રીફળ અને ચુંદડી તારા માથા પાસે પડ્યા હશે. તારા મનોરથ પૂરા થશે, તારી આશા પૂરી થશે.
જેવી આજ્ઞામાં તમારો જય હો માં.
મંદિર બંધાવ્યું, મંદિરના બારણા બંધ કરી દીધા. પણ પાંચેક મહિના વીતા હશે ત્યાં.
અરે, આટલું મધુર સંગીત, આવું દિવ્ય સંગીત તો મેં ક્યારેય નથી સાંભળ્યું. નક્કી બંધ દરવાજે માતાજી સંગીત દરબાર ભરીને બિરાજ્યા હશે. લાવ લાવ દરવાજો ખોલી જાઉં. પણ પણ માએ કહ્યું છે કે દરવાજો ખોલવામાં ઉતાવળ ના કરતો. પણ પણ મધુર સંગીત, આ મધુર સંગીત મારા પગને એની તરફ ખેંચે કાં? હવે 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 નથી રહેવાતું. આના દર્શન કરીને જોઉં તો ખરો કે આવા સરસ વાજિંત્રો વગાડનાર દેવતાઓ કોણ કોણ છે. દેવચંદ, આ તે શું કર્યું? મેં આ શું કર્યું? માની આજ્ઞાનું પાલન ન કર્યું. અરે હું પાપમાં પડ્યો. દેવચંદ, તું પાપી છો, અપરાધી છો દેવચંદ.
દેવચંદ દીકરા, હવે પસ્તાવો થાય છે ને?
માં, માવડી, મારી મોટી ભૂલ થઈ ગઈ માં, મને માફ કરી દે માં, મારો અપરાધ મને માફ કરી દે. જગત જનની જોગ માયા, તારા છોરુને ક્ષમા આપ માં. મેં મેં અભાગીએ તારી આજ્ઞા ન માની અને પાંચમે મહિને મંદિરના દરવાજા ખોલી નાખ્યા માં.
દેવચંદ,
માવડી, માવડી, મને ક્ષમા કરો, તારા છોરુને માફ કરી દે માં, માફ કરી દે.
દેવચંદ, ઉતાવળ કરી નાખીને તને મારા વેણમાં વરદાનમાં વિશ્વાસ નહોતો? એક મહિનો વહેલા જ બારણા ખોલી નાખ્યા તે.
મારી ભૂલ થઈ ગઈ માં, હું તારા દર્શન કરવાની લાલચને રોકી ના શક્યો. મને ક્ષમા આપ માં, તું તો દયાની દેવી છો, મને ક્ષમા આપ.
દીકરા, સંસારનો નિયમ છે, છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય. તું તો તું તો મારો દીકરો છે. જા જા, તને માફ કરું છું.
જય હો માં, જય હો, તારો જય હો માં.
દેવચંદ, છ મહિના પછી દરવાજા ખોલ્યા હોત ને તો હું હું પૂર્ણ રૂપે આ ભૂમિમાંથી પ્રગટ થાત, પણ એક મહિનો વહેલા તે ઉતાવળ કરી નાખી, એટલે હવે મારા ગોઠણ સુધીના પગ જમીનમાં જ રહી ગયા. પણ વાંધો નહીં, આજ સ્વરૂપે બધા મારા દર્શન કરશે.
માં આશાપુરા, ભૂલ ચૂક માફ કર.
દેવચંદ, ચિંતા કરતો નહીં, હું તારા પર પ્રસન્ન છું. માટે માંગ માંગ, કંઈક વરદાન માંગ, તારી બધી આશા પૂરણ કરીશ.
જાણું છું માં, તું તો સાક્ષાત જગત જનની જોગ માયા, બધાની આશા પૂર્ણ કરનારી માવડી. સચરાચરમાં તારો પડ્યો બોલ જીલાય માં. તે મને તે મને માફ કર્યો હોય માવડી, જો તે મને માફ કર્યો હોય તો મારી એક વાત પૂરી કરો માં. મારા પર પ્રસન્ન થઈ હોય ને માં, તો મારા ઘરે મારા ઘરે શેર માટીની ખોટ છે તે પૂરી કર મારી માં. મને વાંચ્યાના મેળામાંથી મુક્તિ અપાવ મારી માં. હે આશાપુરા માં, મારી આશા પૂરી કર.
જા, હા, તારી માવટીનો અફર બોલ છે દીકરા દેવચંદ, તારી આશા પૂરી થશે. તારા ઘરે પૂનમના ચાંદ જેવો રૂડો દીકરો અવતરશે. આ આઈ આશાપુરાનું વરદાન છે તને.
જય હો, જય હો માં આશાપુરા, જય હો, જય હો, જય હો આશાપુરા માં.